નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મચારીઓ છેલ્લા 19 દિવસથી હડતાળ પર બેઠા છતાં પાલિકાના કર્મચારીઓની આંખ ન ખુલતા આજે તમામ કર્મચારીઓ પાલિકાની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરી. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છેલ્લા 19 દિવસથી હડતાળ પર બેઠા છતાં પાલિકાના સત્તાધીશોની આંખો ન ખુલતા આજે વડોદરા મહાનગરપાલિકાની ભરાતી સભામાં રજૂઆત કરવા પહોંચ્યા. મોટી સંખ્યામાં કર્મચારીઓએ પાલિકાની કચેરી ખાતે રજૂઆત કર્યા અને સભામાં રજૂઆત કરશે. શિક્ષણ સમિતિના કર્મચારીઓએ કાયમી કરવાની લડત છેલ્લા 19 દિવસથી ચાલી રહી છે, ત્યારે કેટલાક કર્મચારીઓ 70 વર્ષથી પણ વધુ પણ આ લડતમાં જોડાયા છે. ત્યારે શિક્ષણ સમિતિના કર્મચારીઓએ આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં શિક્ષણ સમિતિના રાજેશ સોલંકી મહામંત્રીએ જણાવ્યું કે,
હવે મહાનગરપાલિકામાં આવવાનું કારણ એ જ છે કે એ અમારી જ સંસ્થા છે અને એ સંસ્થાના જ અમે કર્મચારી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી અમે છીએ. અમારી માંગ એક જ છે કે જે કોર્પોરેશનમાં 720 દિવસ જે ચોથા વર્ગના કર્મચારીના થાય તેઓને કાયમી ઓર્ડર આપી અને એમનો હક આપે છે, એ જ હક અમે લેવા માંગીએ છીએ. પણ આ લોકોની બેવડી નીતિ કે કોર્પોરેશનના કર્મચારીને એ લોકો કાયમી ઓર્ડર આપીને અને એ લોકોનો પગાર વધારો કરે છે, એ જ અમારી માંગણી છે કે શિક્ષણ સમિતિના કર્મચારી સાથે અન્યાય કેમ? એટલે અમે આજે 19 દિવસથી અહીંયા ધરણા પર બેઠા છે, પણ આ લોકોની આંખ ઉઘડતી નથી. કોઈ પદ અધિકારી, ચેરમેનશ્રી, શાસનાધિકારીશ્રી, પછી અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર કે ડેપ્યુટી મેયર, અમારું ભાર લેવા કોઈ આવ્યું નથી. એના માટે અમે 19 દિવસથી અહીંયાથી ધરણા પર બેઠા છે. હવે જ્યાર સુધી અમને અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખવાના છે, એ પછી ગમે તે થાય. અને જો છેલ્લે સુધી, છેલ્લામાં છેલ્લી હકીકત કે અમને જો ન્યાય નહીં મળે તો અમે એ લોકોએ અરજી આપવાના છે કે અમને જો તમે ન્યાય આપી શકતા નથી તો પછી આત્મહત્યા કરવા માટેનું એક અમને અરજી રૂપે અમે અરજી આપવાના અને એ અરજીમાં લખીશું કે ભાઈ, તમે જો ન્યાય ના આપવાના હોય તો અમને આત્મહત્યા કરવા માટેની પરમિશન આપો કે જે અમે અમારા પરિવાર સાથે આત્મહત્યા કરીશું અને અમારું જીવન ટૂંકાવી દઈશું, પછી તો તમને શાંતિ થશે ને પછી કે 720 દિવસ થયા પછી અમે કાયમી નથી કર્યા. માટે આ કર્મચારીઓએ આ પગલું ભરવું પડ્યું. અત્યારે તમે જુઓ, ઉંમર જુઓ, 70-70 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પુરુષોની 70 વર્ષની ઉંમર થઈ ગઈ છે, છતાં પણ આ લોકોની કાન આંખ કંઈ ઉઘડતું નથી. માટે આજે 19 દિવસથી ત્યાં બેઠા છે પણ આ લોકોને દેખાતું નથી. એટલે આજે અમે આ સમગ્ર સભામાં અમારી રજૂઆત કરવા માટે આવેલા છે. રાજેશ સોલંકી, મહામંત્રી.